Suratમાં લુખ્ખા તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. બાઇક ઓવરટેક કરવા જેવી નજીવી બાબતે માર મારવામાં આવ્યો. ત્રણ લુખ્ખા તત્વોએ દાદાગીરી કરી હોવાના દ્રશ્યો સામે આવ્યા. માર મારતા યુવકની આંખ પર ગંભીર ઈજા પહોંચી છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ભોગ બનનાર યુવકે સમગ્ર મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેને આધારે પોલીસ તપાસ હાથ ધરશે. સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાયા છે. ધ્રુવ, Suratમાં લુખ્ખા તત્વોનો આતંક ફરી એક વખત સીસીટીવી સામે આવ્યા છે, શું અપડેટ?
બિલકુલ, સુરતના આ જે વિસ્તાર છે અડાજણ પાલનપુરનો જે મેઇન રોડ છે તે વિસ્તારની આ ઘટના છે. નજીવી જેવી બાબતે ત્રણ જેટલા લુખ્ખા તત્વોએ એક યુવકને ઢોર માર માર્યો હોવાના આજે સીસીટીવી છે તે સામે આવ્યા છે. જેમાં આ યુવક જે છે તે આ ત્રણ જેટલા યુવકો જે મોટરસાયકલ પર જઈ રહ્યા હતા તેઓ ગફલતભરી રીતે ચલાવી રહ્યા હતા અને જાણે તેને હેરાન થતા હોય તે પ્રકારે ગાડી ચલાવી રહ્યા હતા, ત્યારે તેને ટકોર કરી હતી કે ભાઈ ગાડી સરખી રીતે ચલાવ. આ જ બાબતનું તેને માથું લાગ્યું અને ત્રણેય યુવકોએ આ જે યુવક છે જે બાઇક પર મોટરસાયકલ પર જઈ રહ્યો હતો તેને ઉભો રાખી અને તેને રસ્તામાં જ ઢોર માર માર્યો. આ સમગ્ર બાબતના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં યુવકની આંખ ઉપર મારતા તેને આંખ પણ ફૂટી ગઈ છે અને આંખ પણ ગંભીર ઈજા થતા તેને અત્યારે ન દેખાય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. જોકે તેને તાત્કાલિક લોકો ભેગા થઈ ગયા અને ત્યારબાદ તેને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં પણ ખસેડાયો છે અને યુવકને ખસેડાયા બાદ તેને હાલ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી છે. હાલ આ તમામ ત્રણેય જે અસામાજિક તત્વો છે તેને પોલીસ શોધી રહી છે, પરંતુ જે રીતની આ ઘટના બની છે, જે રીતે આ સીસીટીવી સામે આવ્યા છે તે જોઈ શકાય છે લુખ્ખા તત્વોને કેટલી હિંમત મળે છે આવી નાની નાની બાબતોએ માર મારવા બાબતે. લોકો ભેગા થઈ ગયા તો તે ભાગી પણ ગયો હતો અને હાલ જે રીતે સુરક્ષાને લઈને સવાલો ઉભા થાય છે, પોલીસની કામગીરી સામે પણ આવા લુખ્ખા તત્વો અનેક સવાલ ઉભા કરી રહ્યા છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આભાર.